નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એકદમ ટેસ્ટી એવો ગાજરનો સંભારો બનાવતા શીખીશું, જે બનાવવામાં ખૂબ જ આસાન છે. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangatનું બટન છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરશો તેને ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવો ગાજરનો સંભારો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો ગાજરનો સંભારો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બે ગાજર લીધા છે, જે અત્યારે ગાજર શિયાળાની સિઝન છે તો ગાજર તમને ગમે ત્યાં શાકભાજીવાળા જોડે મળી જશે અને ગાજર ખાવા માટે પણ ખૂબ જ હેલ્ધી કહેવાય છે. એટલા માટે આજે હું તમને ગાજરનો સંભારો બનાવતા શીખવીશ. તો આપણે અહીંયા મેં બે ગાજર લીધા છે, તેની સામે થોડી તીખાશ આવે એટલા માટે મેં મીડિયમ તીખા બે મરચાં લીધા છે. તમારે મરચાં તમે ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક ચમચી મેં અહીંયા રાઈ લીધી છે, એક નાની ચમચી હળદર, એક નાની ચમચી સૂકી મેથીને અધકચરી વાટેલી છે તેનો પાવડર કરે કરેલો છે તે લીધો છે, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી નમક લીધું છે અને આપણે બે ચમચી તેલ મૂકીને વઘાર કરવાનો છે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ગાજરનો સંભારો. ગાજરનો સંભારો બનાવવા માટે અહીંયા મેં જે બે ગાજર લીધા હતા ધોઈ અને એને, તો હવે આપણે એની આવી રીતે દાંડલી કાઢી અને બંને સાઈડથી આવી રીતે કટ કાઢી અને પછી આપણે પિલર વડે અથવા છોલણિયા વડે તમે એની આછી આછી છાલ કાઢી નાખવાની છે. તો આપણે આવી રીતે બંને ગાજરની છાલ કાઢી લેશું. અહીંયા મેં બંને ગાજરની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે આવી રીતે ગાજરના મીડિયમ સાઇઝના દોઢ દોઢ ઇંચના ટુકડા કરી લેશું અને પછી આપણે એની પતલી ચિપ્સ બનાવી અને પછી એને સમારવાનું છે. તો આ ટુકડામાંથી આપણે વચ્ચેથી બે ભાગ કરી લેશું, બે પાર્ટ કરીને આવી રીતે પતલી પતલી ચિપ્સમાં આપણે ગાજરને સમારી અને પછી સંભારો બનાવવાનો છે. તો આવી રીતે આપણે બંને ગાજરના ટુકડા કરી અને ચિપ્સમાં સમારી લેશું. અહીંયા આપણા બંને ગાજરને મેં પતલી પતલી ચિપ્સમાં સમારી લીધા છે. તો અહીંયા મેં જે બે મરચાં લીધા છે એને આવી રીતે વચ્ચેથી બે ટુકડા કરી અને આવી રીતે વચ્ચેથી બે કટકા કરીને એને પણ આપણે પતલી ચિપ્સમાં સમારી લેશું. તો આવી રીતે મરચાંને પણ આપણે ચિપ્સમાં સમારી લેવાના છે. અહીંયા મેં સંભારો સમારી અને રેડી કરી લીધો છે. તો હવે આપણે સંભારાનો વઘાર કરી લેશું. અહીંયા આપણે સંભારાનો વઘાર કરવાનો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને અહીંયા મેં એક પેન ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે પેનની અંદર બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું બોટલમાંથી. તો અહીંયા બેથી બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશ અને તેલ ગરમ થાય એટલે આપણે સંભારાનો વઘાર કરી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેલની અંદર અહીંયા જે મેં એક ચમચી રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને જે મેથીનો સૂકી મેથીનો પાવડર લીધો હતો તેને પણ આપણે એડ કરી દઈશું અને બંને વસ્તુને વ્યવસ્થિત રીતે તેલની અંદર સાંતળી લેશું. ચમચા વડે તેલની અંદર મિક્સ કરીને તમે સંભારો બનાવો ત્યારે મેથી જરૂરથી એડ કરજો, જેથી તમારા સંભારાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે અને સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવશે. વઘાર થશે જ ત્યાં તમારા ઘરના સભ્યોને ખાવાનું મન થઈ જાય એવો મસ્ત સ્મેલવાળો સંભારો બનશે. તો હવે આપણે અહીંયા રાઈ અને મેથીનો પાવડર મસ્ત રીતે સંતળાઈ ગયો છે, તો આપણે જે અહીંયા એક ચમચી હળદર લીધી હતી તે એડ કરી દઈશું. એક ચમચી અહીંયા મેં નમક લીધું હતું તેને પણ એડ કરી દઈશું અને આપણે બંને વસ્તુને તેલની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે અને બંને વસ્તુ મિક્સ થઈ જાય પછી આપણે જે ગાજર અને મરચાં સમાર્યા હતા તેને આપણે એડ કરી દઈશું. તો હવે બંને વસ્તુને આપણે પેનની અંદર તેલમાં મિક્સ કરી દેવાની છે અને ચમચા વડે આપણે એને વ્યવસ્થિત રીતે સાંતળી લેવાનું છે, મિક્સ કરી અને એને પાકવા માટે રાખી દેવાનું છે. તો એને ચમચા વડે બધો જ મસાલો ગાજર અને મરચાં ઉપર લાગી જાય તેવી રીતે આપણે એને ચમચા વડે મિક્સ કરવાનો છે અને થોડી વાર માટે આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકવવાનો છે. તો જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે સંભારો આપણો મસ્ત રીતે તેલની અંદર રાઈ, જીરું, રાઈ, મેથી, હળદર, નમક લગી લાગી ગયું છે. તો હવે આપણે એને પાંચ મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પાકવા માટે રહેવા દેશું. આપણો સંભારો પાકતો હોય ત્યારે ચમચા વડે વચ્ચે વચ્ચે એને ઉપર નીચે કરતા રહેવાનું છે, જેથી બંને સાઈડથી મસ્ત રીતે આપણો સંભારો પાકી જાય અને ખૂબ જ ટેસ્ટી બને. તો આવી રીતે ચમચા વડે આપણે ચલાવતા રહીશું અને થોડીવાર માટે આપણે એને પકવવા પકાવવા માટે રાખી દઈશું. અહીંયા આપણો સંભારો મસ્ત રીતે પાકી ગયો છે, તમે જોઈ શકો છો. આવી રીતે તમે ચમચા વડે કટ કરો અને કટ થઈ જાય ગાજરની ચિપ્સ તો આપણો સંભારો પાકી ગયો છે એમ સમજવું. તો અહીંયા આપણો સંભારો મસ્ત પાકી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એક સર્વિંગ બાઉલમાં કાઢી અને સંભારાને આપણે સર્વ કરી લેશું. આ સંભારો તમે ડેઈલી જમવામાં ખાઈ શકો છો, બાળકોને લંચમાં પણ બનાવી આપો તો બાળકો પણ હોશે હોશે ખાશે અને બધી જ રોટી પૂરી કરીને આવશે લંચમાં. તમારા ઘરના સભ્યોને તમે પણ આ સંભારો બનાવીને ખવડાવજો, એને પણ જરૂર ભાવશે. તો હવે આપણે સંભારાને એક બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. એકદમ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ આસાન એવો ગાજરનો સંભારો તૈયાર છે. આ સંભારાના તમે રોટલા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે રૂટીન જમવામાં ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે પણ આ સંભારો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો સંભારો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.